Akashvani Bhuj પ્રસ્તુત છે ડોક્ટર દિશા ગોસ્વામીનો વાર્તાલાપ, વિદ્યાર્થીઓમાં હતાશા, કારણો અને ઉપાય.
ગુજરાત સરકારશ્રીએ સુપ્રીમ કોર્ટના સુખદેવ સહા વર્સેસ આંધ્રપ્રદેશ અને અન્ય કેસોને ટાંકીને વિદ્યાર્થીઓની માનસિક હાલત વિશે ચિંતા સેવી છે. કેસની વાત અહીં જાણી જોઈને નથી કરતી કે કેવી દયનીય સ્થિતિ વિદ્યાર્થીઓની અને તેના પરિવારોની થાય છે, એ આપણે રોજ સમાચાર માધ્યમો થકી જોતા જ રહીએ છીએ. એ અલગ વાત છે કે રોજના આવા દસ સમાચારે સમહાવ ઘટનાઓ પ્રત્યે આપણી સેન્સિટિવિટી ખતમ કરી દીધી છે. એની એ વાત અહીં નથી કરવી. વાત અહીં કરવી છે આપણે શું કરી શકીએ કે કંઈક બદલાવ આવે તેની. સરકારશ્રીના પ્રયત્નોને ટૂંકમાં કહી દઉં તો તેમણે ત્રેસઠ પેજની એક માર્ગદર્શિકા બહાર પાડી છે. એમાં ફર્સ્ટ પેજ ગાઈડલાઇન છે અને બાકીના પેજ જે જ્યુરિડિક્શન પ્રોસેસ છે તેના છે. ઉચ્ચ શિક્ષણ કમિશનરશ્રીની કચેરી ગાંધીનગર અને નોલેજ કન્સોર્ટિયમ ઓફ ગુજરાતે અમદાવાદમાં તારીખ બીજી, ત્રીજી અને ચોથીના રોજ તબક્કાવાર ગુજરાતની લગભગ ચારસો પચાસ કોલેજો માટે એક દિવસીય મેન્ટલ હેલ્થ વર્કશોપનું તબક્કાવાર આયોજન કર્યું હતું. મેન્ટલ શબ્દને આપણે બહુ સસ્તો બનાવી દીધો છે, પણ ડાયાબિટીસ થાય પછી સુગરની ચિંતા કરીએ અને ડાયાબિટીસ થાય જ નહીં એના માટે સુગરની ચિંતા કરીએ, બેઉમાં ફરક છે. મેન્ટલ હેલ્થની જરૂર જે મેન્ટલી ડિસ્ટર્બ્ડ હોય એને જ નથી, દરેકને હોય છે જરૂર પોતાનું માનસિક સ્વાસ્થ્ય સુધારવાની. આ વર્કશોપની વાત કરું તો તેમાં બહુ જાણીતા અને પોતાના ક્ષેત્રના નિષ્ણાંત સાયકોલોજિસ્ટે પોતાના વિશાળ જ્ઞાનનો લાભ કોલેજના આચાર્યો અને માનસિક સુરક્ષા સેલ સંભાળતા અધ્યાપકોને આપ્યો. તમારી સેન્સિટિવિટી બની રહે તે માટે એક આડ વાત કહી દઉં કે આ તજજ્ઞો એવા લોકો હતા જેની છ મિનિટની કિંમત ત્રણથી પાંચ હજાર હતી અને ફોર્ચ્યુનેટલી અમે એમને એક એક સેશન દોઢ દોઢ કલાકનું એવા ચાર સેશનોમાં સાંભળ્યા. તેમાંના સાયકોલોજિસ્ટના નામ આપું તો Rajul Alik, director B M institute, Jaywant Makwana psychologist, Mrunal Athalye જે સુપ્રીમ કોર્ટના કેસોમાં સરકારના પ્રતિનિધિ તરીકે સેવા આપે છે અને જીઆઈપીએસ હોસ્પિટલના ડૉક્ટર શ્યામલ પટેલે પોતાનું જ્ઞાન સૌ સાથે વહેંચ્યું હતું. આ ચારેય સત્રોના સાર રૂપે કેટલાક મુદ્દાઓ પર આપણે અહીં વાત કરીશું. સમસ્યાની ગંભીરતાને સમજીએ તો નેશનલ ક્રાઇમ રેકોર્ડ્સ એનસીઆરબીના બે હજાર બાવીસના Accidental Deaths and Suicides in India report અનુસાર વર્ષ બે હજાર બાવીસમાં એક લાખ સિત્તેર હજાર નવસો ને ચોવીસ સુસાઇડ કેસ નોંધાયા હતા, જેમાંથી તેર હજાર ચુમ્માલીસ જેટલા ફક્ત વિદ્યાર્થીઓ હતા. સૌથી વધુ આશ્ચર્ય એ વાતનું પણ છે કે તેર હજાર ચુમ્માલીસમાંથી બે હજાર બસો ને અડતાલીસ તો ફક્ત પરીક્ષામાં અસફળ થવાના કારણે આત્મહત્યા કરેલ હતી અને આ આંકડો વર્ષ બે હજાર એકમાં ફક્ત પાંચ હજાર ચારસો પચીસ હતો, જે વધીને બે હજાર બાવીસમાં એટલે કે બે દાયકામાં તેર હજાર ચુમ્માલીસ થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, આ સિસ્ટમ ફેલિયર છે. Please think on it. આત્મહત્યાના કારણોમાં ન પડતા આપણે શું કરવું જોઈએ કે જેથી વિદ્યાર્થીઓમાં આત્મહત્યાના પ્રમાણને ઘટાડી શકાય એની વાત કરીએ, ઉપાયોની વાત કરીએ તો સૌથી પહેલાં તો શાળાના વાતાવરણમાંથી કોલેજના વાતાવરણમાં વિદ્યાર્થી જ્યારે પ્રવેશે ત્યારે એ વાતાવરણ તદ્દન જુદું હોય છે. અહીં જ તેને સાંભળવાની, સમજવાની અને સ્વીકારવાની જરૂર છે. ફક્ત શિક્ષકોએ જ નહીં, પરંતુ માતા પિતા અને સમાજે પણ. આમ સામાન્ય સમજ એવી છે અને જે ઘાઈ વગાડીને કહેવામાં આવે છે કે પ્રેમમાં પડીને, વ્યક્તિગત સંબંધોના કારણે, બ્રેકઅપ, લવ અફેર જેવા કારણોથી આ નવી પેઢી આવું કરતી હશે, પરંતુ એમાં તે ખચકાય એમ નથી, કેમ કે તેમના હેતુઓ ક્લિયર છે. મૂવ ઓનની સંસ્કૃતિ છે, પરંતુ સ્વીકૃતિ, ભવિષ્યની ચિંતા અને સૌથી વધુ એકેડેમિક ફેલ્યોરને કેમ સંભાળવું એ તેમના માટે વિશેષ ચિંતાનું કારણ છે. મનોવૈજ્ઞાનિક ચિંતન વધ્યું છે દોસ્તો, એટલે આપણે સાવ સામાન્ય ભાષામાં સ્ટ્રેસ, એન્ઝાયટી, ડિપ્રેશન એવા શબ્દો વાપરતા થયા છીએ. Please don't juggle in between these terms. These are medical terms. સ્વીકારો કે બધું જ આપણી ધારણા પ્રમાણે થાય એવું જરૂરી નથી. બસ, ટ્રેન, આસપાસના લોકો, વાતાવરણ બધેથી ટેવાવવું પડે. આપણે તો ટ્રાફિક વધી જાય તોય ડિપ્રેશન થઈ જાય અને સૈયારા મૂવી જોઈએ તોય ડિપ્રેશન થઈ જાય. નહીં, એવું બોલીને ન પોતાને ન આસપાસને એ તરફ પ્રેરિત કરો, બિલકુલ નહીં. બહુ સરસ મજાની વાત છે કે ફેલ થવું એટલે ફરીથી તૈયાર થવું. ગાંઠ બાંધી લો, કાંઈ ખાટું મોડું થવાનું નથી. જુઓ ને, મોનિટરમાં હાર્ટબીટ્સ દેખાડતી રેખા એ વાંકી ચૂકી છે તો જીવન છે. સીધી રેખા હોય એટલે મૃત્યુ. જીવન એવું જ હોય, વાંકું ચૂકું ચાલ્યા કરે. શીખો, કે એકેડેમિક સ્ટ્રેસ આવે તો તેને કેમ સંભાળવી. તમારા યુટ્યુબના ફોલોઅર્સ, ઇન્સ્ટા ફ્રેન્ડ્સ કે ફેસબુક ફ્રેન્ડ્સ વર્ચ્યુઅલ છે. ખભે હાથ રાખે, પીઠ પાછળ ઊભું રહે અને જરૂર પડે જેને કોલ કરીને હળવા થઈ શકાય એવા દોસ્ત હાથ વગા રાખવા, નહીં કે મોબાઈલની થંબ ટીપ ઉપર. આ તો જાણે કે વિદ્યાર્થીએ જાતે કરવાના કે કોઈ વ્યક્તિ જે તાણથી પીડાતા હોય એને કરવાના ઉપાયો હતા. પણ કોલેજોને આ મનોવૈજ્ઞાનિકે શું સૂચનો કર્યા એની વાત કરું તો સૌથી પહેલું સૂચન હતું સાંભળવું. સ્વીકારવું રહ્યું કે વિદ્યાર્થીને જજમેન્ટલ થયા વગર સાંભળવું. ઘણી વખત નાના નાના પ્રશ્નો સાંભળતા થઈશું તો જ વિદ્યાર્થીને વિશ્વાસ બેસશે કે મોટા પ્રશ્નોએ આ મોટા સાહેબોને શેર કરી શકાશે. શિક્ષક મિત્ર બને, માર્ગદર્શક પછી બને તો ચાલશે. ચર્ચા એવું કહે છે કે એક પ્રિન્સિપાલ, એક નોડલ ઓફિસર, એક શિક્ષક, એનાથી કશું નહીં થાય. સંસ્થાની દરેક વ્યક્તિએ તેને સાંભળવા જોઈએ અને સાબિત થયેલું તથ્ય છે કે અડધા પ્રશ્નો તો ફક્ત સાંભળવાથી જ હલ થઈ જાય છે. ત્રીજું, વિદ્યાર્થીઓનું એક ગ્રુપ બનાવવું, સપોર્ટ ગ્રુપ, કે જે આઈડેન્ટિફાય કરે કે તકલીફ કોને છે, કોણ આ માનસિક ચિંતાથી ઘેરાયેલું છે. એનું વર્તન આપણને કહી દેશે કે વ્યક્તિ કશીક ચિંતામાં છે. કોલેજોમાં વક્તવ્યો તો ગોઠવો જ, પરંતુ મેન્ટલ ચેલેન્જ વીક, મનોવૈજ્ઞાનિક ગેમ્સ, જુદી જુદી પ્રવૃત્તિઓ દ્વારા બધા જ વિદ્યાર્થીઓમાં માનસિક સ્વાસ્થ્ય સંબંધિત જાગૃતિ ફેલાવવી અને તેમને વધુને વધુ વાસ્તવિક જગત સાથે જોડવા. કોલેજોએ ઓરિએન્ટેશન પ્રોગ્રામનો પ્રચાર પ્રસાર તો કરવો કે કોઈને પણ જરા ચિંતા જેવું લાગે તો કોલેજની અંદર કયા વિદ્યાર્થી, કયા શિક્ષક અને કયા મનોચિકિત્સકની મદદ લેવી, જેથી આપણે ઊભી કરેલી સેવાનો લાભ દરેક સુધી પહોંચાડી શકાય. વિદ્યાર્થીઓને પોતાની સંભાળ, સેલ્ફ કેર માટે વખતો વખત જાણકારી આપતા રહેવું. શારીરિક સ્વાસ્થ્ય, સિક્સ પેક એબ્સ જેટલું જ મહત્ત્વનું આપણું મન છે, જીરો ફિગરે એટલું મહત્ત્વનું નથી. તેની સંભાળ રાખવી, મનની સંભાળ રાખવી એટલી જ જરૂરી છે. બાહ્ય દેખાવની સાથોસાથ આંતરિક સૌંદર્ય ખીલે એવા પ્રયત્નો કરવા, જેમાં meditation session, fitness, yoga, art, journaling, digital detox જેવી બાબતો વિશે વિચારી શકાય, સમજ આપી શકાય એવા કાર્યક્રમો ગોઠવવા. કોલેજમાં એક સ્ટુડન્ટ કોર્નર બનાવવું, જ્યાં વિદ્યાર્થી ઈચ્છે તો નામ જાહેર કરે યા તો નામ જાહેર કર્યા વગર પોતાના સ્કેચ, કવિતા, શોર્ટ સ્ટોરી, કંઈ પણ આર્ટ, કોઈ પણ વાત વિના સંકોચ શેર કરી શકે, જેથી એના વિચારો પ્રગટ થાય અને તેઓ લખતા, વાંચતા અને વિચારતા થાય.
સામાન્ય રીતે જોવા મળતું દ્રશ્ય છે કે ઓટલે, ક્લાસમાં કે કિટ્ટી પાર્ટી, ગેટ ટુગેધર્સમાં કોઈ પણ જગ્યાએ ગ્રુપમાં બેઠા હોઈએ એટલે આપણે બેઠા તો હોઈએ, પણ હોઈએ પોતાના મોબાઈલમાં. એ આદતને છોડવી રહી. સમાન વયના મિત્રો સાથે હળવું મળવું, લાગણીઓ, વિચારો વ્યક્ત કરવા. દરેકને એક ખુલ્લું વાતાવરણ જોઈએ. જેમ છોડને હવા, પાણી, સૂર્યપ્રકાશ બધાની જરૂર છે, એમ વિદ્યાર્થીને પણ ઉગવા માટે ખુલ્લું વાતાવરણ આપવું. Policy framework for anti bullying and staff training for cultural differences is mandatory. ભણાવવું એટલી જ માત્ર કામગીરી હવે રહી નથી. Mentoring for holistic development is must. Embracing diversity within a group of teacher and student is no longer option, is a need of time. પ્રશ્નના મૂળ સુધી પહોંચવું. નાના પ્રશ્નો લઈને આવે તો પણ એને સાંભળવું, તો જ પોતાની ચિંતા એ શેર કરશે. એજ્યુકેશન સ્ટ્રેસ તો વિદ્યાર્થીઓ સહન કરી ચૂક્યા હોય છે, ત્યારે તો શૈક્ષણિક કારકિર્દી બનાવતા બનાવતા તમારી પાસે કોલેજમાં આવ્યા છે, પરંતુ એના સિવાયના કલ્ચરલ ડિફરન્સીસ સંભાળી શકતા નથી. શાયદ રિલેવન્ટ છે કે કોઈ ગ્રુપના છોકરા છોકરીઓ એમ કહે કે અમારી સાથે ઉઠવું બેસવું હોય, કોઈ નિશ્ચિત ગેમ રમવી પડશે, કોઈકને ફોલો કરવા પડશે અને એનાથી પણ વધુ આગળ જતાં નશાની આદતોએ આમ જ લાગતી હોય છે, જે અંતે ખૂબ ઊંડી ખાઈમાં લઈ જતી હોય છે. શિક્ષકોએ વિદ્યાર્થીઓને જાણવા પડશે, તેમની ભાષા, સંસ્કૃતિ, ધર્મ વિશે પણ જાણવું પડશે, તેમના મંતવ્યો જાણવા પડશે, કારણ કે ભાષા એ સંસ્કૃતિનું દર્પણ છે. વિચારોને સાવ અજાણ્યા પ્રદેશમાં કોઈ અચાનક આપણી માતૃભાષામાં કેમ છો કહે તો કેવું પોતાનું લાગે, કેટલા કનેક્ટ થઈ જઈએ. આવી ફિલિંગ્સ આપણી પાસે આવતા દરેકને આપવી. એડજસ્ટમેન્ટના પ્રોબ્લેમ્સ પણ સાયકોલોજીકલ પ્રોબ્લેમ્સનો જ ભાગ છે, માટે ઇન્ક્લુઝિવ વાતાવરણ તૈયાર કરવું. કોઈ જ બંધન કે શરત વગર બધા જ આવકાર્ય છે. કોઈ પણ ભાષા, ધર્મ, સંસ્કૃતિ કે ઇવન પ્રકૃતિના બધા જ welcome છે એવું વાતાવરણ તૈયાર કરવું. સમયાંતરે wellness fair, social media campaign વગેરે દ્વારા મેન્ટલ હેલ્થને ટોપ પ્રાયોરિટી આપવી. જો કે સેલિબ્રિટીઝમાં વચ્ચે એક ટ્રેન્ડ ચાલ્યો હતો, hashtag I am not okay. સ્વીકારો, એવું બી હોઈ શકે ક્યારેક તમે ટેન પર્સન્ટ હો, ક્યારેક થર્ટી પર્સન્ટ હો, ક્યારેક ફિફ્ટી પર્સન્ટ હો, તો ક્યારેક હંડ્રેડ પર્સન્ટ પણ હો. બધા જ દિવસો સ્વીકાર્ય છે. સમસ્યાના અંતમાં જો વિદ્યાર્થીથી, શિક્ષકથી, માર્ગદર્શક વાતાવરણથી પણ જો સમાધાન ન આવે તો વિદ્યાર્થીને થેરાપિસ્ટની સુવિધા પણ ઉપલબ્ધ કરાવવી. એનજીઓસ પણ આ ક્ષેત્રે કામ કરે છે, તેમની પણ મદદ લેવી. પણ બહુ જ અગત્યનું છે જજમેન્ટલ થયા વગર આવનાર વ્યક્તિ કે વિદ્યાર્થીને સાંભળવું. શરૂઆતમાં વિદ્યાર્થી કોઈ મારા વિશે શું વિચારશે એ ડરથી ખુલે નહીં એવું બને, પણ એને ખાતરી આપવી પડે કે એણે કીધેલ સમસ્યા સંપૂર્ણ ગોપનીય રહેશે, કોઈ તેને મજાક પાત્ર નહીં બનાવે. એવો બંને પક્ષે વિશ્વાસ જળવાશે તો જ સમસ્યાને રોકી શકાશે. Telemanas helpline one four four one six તેનો પણ પ્રચાર કરવો. એ પણ યાદ રાખવું કે કોઈ પણ વ્યક્તિને આપણે મદદ કરી શકીએ નહીં, સિવાય કે એ વ્યક્તિ જાતે પોતાની શક્તિનો ઉપયોગ કરી અને સમસ્યામાંથી બહાર આવવા તૈયાર થાય. આપણે ફક્ત પ્રેરિત કરી શકીએ. સ્વીકારવું જ રહ્યું કે આપણે સૌ સામાન્ય વ્યક્તિ છીએ. મદદ માંગવી એમાં જરાય શરમ અનુભવવા જેવું નથી. ભગવાને મદદ કરવા માટે મનુષ્ય અવતાર લેવું પડે છે, જ્યારે એ તો જ સ્વયં જગત કરતા છે, તો આપણે તો એક બ્રહ્માંડના નાનકડા અંશ છીએ. મારી બહુ ફેવરેટ ઉક્તિઓમાંની એક છે, Everyone likes to be heard. દરેકને ગમે કે કોઈ મને સાંભળે, તો સાંભળો. કોઈ વળી એમ પણ કહેશે કે કેટલું કરશું, આપણે તો ખૂબ બધા કામ છે. તો એના માટે મારા ગુરુ એવા ડૉક્ટર હાથી સાહેબની એક ફેવરેટ લાઈન છે, કરીએ એટલું થાય કે થાય એટલું કરીએ? બંને વચ્ચેનો ફરક સમજી ગયા તો જય હો. અને વળી આપણી તો ગુજરાતીમાં એ સરસ મજાની કહેવત છે, કટ્ટાઈને મરી જવું એના કરતાં ઘસાઈને ઉજળા થવું સારું. ને વળી ઘસાવવું એ કોના માટે? જેના થકી આપણે છીએ એના માટે જ તો વળી. તો આવો સૌ શિક્ષક મિત્રો અને વિદ્યાર્થીઓ સાથે મળીને એકબીજાની તાણને, હતાશાને દૂર કરીએ. ધન્યવાદ.
વિદ્યાર્થીઓમાં હતાશા, કારણો અને ઉપાય. હમણાં જ આપ સાંભળી રહ્યા હતા ડોક્ટર દિશા ગોસ્વામીનો વાર્તાલાપ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.